Surat fire વિભાગે All India Fire Service Sports Control Board દ્વારા એકથી ચાર ફેબ્રુઆરી સુધી gujarat યુનિવર્સિટી મેદાન ખાતે બીજી All India Fire Service Sport and Fire Service મીટનું આયોજન કરાયું હતું, જેમાં બાવીસ રાજ્યોના બે હજાર જેટલા ફાયર ફાઇટરે ભાગ લીધો હતો અને તેમાંથી સુરતની બે ટીમ ગોલ્ડ અને બે બ્રોન્ઝ મેડલ મેળવી સુરતનું નામ રોશન કર્યું છે. બીજી All India Fire Service Sports અને ફાયર સર્વિસ મીટ અમદાવાદ gujarat University Sports Complex Ground, Vastrapur ખાતે યોજાઈ હતી, જેમાં સમગ્ર ભારત દેશના વિવિધ રાજ્યોમાંથી બાવીસ જેટલા રાજ્યોની ફાયર સર્વિસ ટીમોને ભાગ લીધો હતો. Surat Fire and Emergency Services વિભાગમાંથી ડિવિઝનલ ફાયર ઓફિસર ઈશ્વર એમ પટેલની આગેવાની હેઠળ વિવિધ એથ્લેટિક્સ ઇવેન્ટ્સ અને વિવિધ પ્રકારની ફાયર ડ્રીલોમાં surat મનપાના ફાયર વિભાગના ફાયર કર્મીઓએ ભાગ લીધો હતો, જેમાં સમગ્ર ભારત દેશમાંથી આવેલા રાજ્યોની ફાયર સર્વિસીસને પરેડના મુખ્ય કમાન્ડર તરીકે ડિવિઝનલ ઓફિસર ઈશ્વર પટેલે પસંદગી પામ્યા હતા.
હું ઈશ્વર પટેલ, ડિવિઝનલ ફાયર ઓફિસર, surat મહાનગરપાલિકા ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસીસ. અ, અ, ભારત દેશ તરફથી Second All India Fire Service Sport અને ફાયર સર્વિસ મીટ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવેલ, જેમાં અમદાવાદ વસ્ત્રાપુર ખાતે અ, ભારત વર્ષનું આયોજન કરવામાં આવેલ, જેમાં surat ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસીસની ટીમે પર ભાગ લીધેલ. આખા ભારત દેશમાંથી બાવીસ રાજ્યોએ બાવીસ રાજ્યોએ ભાગ લીધેલ, જેમાંથી ઓપન કેટેગરીની અંદર સો મીટર દોડની અંદર બાવીસ રાજ્યોમાં ત્રીજા ક્રમે surat મહાનગરપાલિકાના માર્શલ લીડર અ, હિતેન્દ્ર પાટીલે ત્રણ ક્રમ મેળવી અને બ્રોન્ઝ મેડલ મેળવેલ છે. એની સાથે સો બાય ચાર રિલેની અંદર પર બાવીસ રાજ્યોની ટીમની અંદર surat ફાયર બ્રિગેડે અ, અ, પ્રથમ ક્રમ મેળવી ગોલ્ડ મેડલ મેળવેલ છે. અને સિક્સ મેન પંપ ડ્રીલની અંદર પર જે બાવીસ ટીમો હતી ભારત દેશમાંથી, તેમાં પર પ્રથમ ક્રમ મેળવી અ, મેળવેલ છે. અને આખા ભારત દેશની અંદર બાવીસ રાજ્યોની અંદર પરેડ કમાન્ડિંગ ઓફિસર તરીકે મને પોતે ઈશ્વર એમ પટેલ, ડિવિઝન ફાયર ઓફિસરની પસંદગી કરવામાં આવેલ અને કમાન્ડિંગની કામગીરી બદલ અ, સન્માનિત કરવામાં આવેલ છે, જે surat મહાનગરપાલિકા અને ફાયર ડિપાર્ટમેન્ટ માટે ગર્વની વાત છે.
અને તેઓ કમાન્ડિંગ ઓફિસર તરીકે સમગ્ર પરેડનું કમાન્ડ કરી હતી, જે બદલ તેઓને ટ્રોફીથી સન્માનિત કરવામાં આવ્યા હતા. Bureau report, Hind T V news, Surat.